તો મિત્રો, આપણે જવાનું છે બિલેશ્વર મહાદેવ, સરસિયા ગામ. આજે અમારું ગામ છે સરસિયા ગામ, ત્યાંથી થોડેક ફાચરિયા રોડ તરફથી થોડેક જ દૂર છે બિલેશ્વર મહાદેવનું મંદિર. ભોળાનાથનું મંદિર છે અહીંયા. બહુ પ્રાકૃતિક, બહુ જૂનું મંદિર છે. ત્યાંનું તમે વાતાવરણ અમને તમને બતાવશું અને ત્યાંના મહાદેવને તમને દર્શન પણ કરાવશું. અમારી સાથે હિતેન રાજગોર HBR અને હું DR1 પોતે છું અને આપણે જઈ રહ્યા છીએ બિલેશ્વર મહાદેવે. તો અમારી સાથે જોડાયા રહો આ વિડીયોમાં પૂરતા અને આગળ તમને બધું દર્શન પણ કરાવીશું. ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમે આવી ગયા છીએ શિવતળિયે. સરસિયા ગામમાં એક નાનું એવું મંદિર છે. ફાચરિયા રોડ તરફથી થોડુંક જ આગળ શિવતળી નામનું એક મંદિર છે. તમે અહીંયા લોકેશન બતાવો. તો અમે આવી ગયા છીએ અહીંયા ભોળાનાથના દર્શન કરવા અને અમને ખૂબ જ આનંદ આવી રહ્યો છે. અને અહીંયા થોડીક મંદિરની હાલત થોડીક ખરાબ છે, એટલે અમે થોડીક એને સાફ સફાઈ કરશું, પૂજાપાઠ કરશું અને તમને દર્શન પણ કરાવશું. અત્યારે હું થોડાક બિલી ભેગા કરું છું, ભોળાનાથને થોડાક અર્પણ કરવી, પૂજાપાઠ કરવી. એટલે welcome. આ અમારો પહેલો video છે, તમે આને વોચ કરો અને આગળ શેર.
તો કેમ છે મિત્રો, મજામાં? આપનું અમારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે. જેમ કે DR1એ કીધું એમ કે સરસિયાથી ફાચરિયા રોડ તરફ જતા એક સુંદર મહાદેવનું મંદિર છે, પણ ત્યાં અત્યારે થોડીક ગંદકી છે અને એની આપણે સાફ સફાઈ કરશું. જેમ કે આપણા શાસ્ત્રોમાં પણ અને આપણા માણસો પણ કહે છે કે સ્વચ્છતા ત્યાં પ્રભુતા, એટલે કે જ્યાં સ્વચ્છ સ્થાન હોય, જગ્યા હોય, ત્યાં હંમેશા પ્રભુ નિવાસ કરતા હોય છે. અને આ તો સાક્ષાત મહાદેવનું મંદિર છે અને એ તો સ્વચ્છ હોવું જ જોઈએ. એટલે કે અત્યારે થોડીક સાફ સફાઈ કરશું.
દેવોના દેવ એટલે મહાદેવ, એના વિશે આપણે કેવું એટલું ઓછું છે. ભોળાનાથ એ આપણા જગત પિતા. અમે પહેલો video ઉતાર્યો છે, શરૂઆત કરી છે હવે અમારા ઈષ્ટદેવ એટલે કે અમારા ભોળાનાથ. પહેલો video અમે અમારા ભોળાનાથનો બનાવ્યો છે. આ ચેનલને શરૂઆત કરતા, આ ચેનલનો video બનાવતા પહેલો video અમારો પહેલો vlog.
ત્યાં સરસિયા ગામમાં આગળ ફાચરિયા રોડ તરફ જતા મહાદેવનું મંદિર આવેલું છે તો કે મહાદેવનું નામ કઈ રીતના પડ્યું, એ ભાઈએ વાત કરી કે બિલેશ્વરના ઝાડવા અહીં બહુ જાદા છે, એટલે કે ભગવાન બિલેશ્વર નામ તરીકે જાણીતા છે અને આ તળેટી બિલેશ્વર મંદિર તરીકે ઓળખાય છે.
વર્ષ પહેલા તોકતે નામનું જે વાવાઝોડું આવ્યું હતું તેના કારણે આ મંદિરને તમે જોઈ શકો છો, આ કે પતરા બતરા બધું નાખીને વ્યવસ્થિત કમ્પ્લીટ કરી નાખ્યું હતું. નકર આ મંદિરમાં તમે દશા જોવો તો પહેલા આવા કાંઈ પતરા બતરા કાંઈ હતું જ નહીં, આ હા બધું ખુલ્લું જ હતું. એટલે બધા ગામવાળાએ અમુકે ફાળો જમા કરીને બધું આમાં ખર્ચો કરીને અહીંયા પતરા બધું મુકાવ્યું, બધું એ બધું કમ્પ્લીટ કર્યું અને આ બધું સાફ સફાઈ કરવી. પછી અમે અહીંયા આવ્યા છીએ દર્શન કરવાને, તમને આ દર્શન કરાવવાના ભોળાનાથ એટલે કે બિલેશ્વર મહાદેવ વિશે આપણે આજે જાણ્યું. અને સરસિયા ગામથી થોડાક ફાચરિયા રોડથી નજીક આ બિલેશ્વર મહાદેવનું મંદિર આવ્યું છે, તેના વિશે આપણે થોડાક એના નામના ઇતિહાસ વિશે આપણે થોડુંક જાણ્યા. બી રાજગોરે જણાવ્યા મુજબ તમે આ બિલેશ્વર મહાદેવનું તમે જે સાંભળ્યું કે અહીંનું જે આ પ્રાકૃતિક વાતાવરણ છે એ કેવું મજા આવે એવું છે કે તમે જે બહારથી આવતા હોય તો તમે સરસિયા ગામથી હાલો, જેમ કે તમે તુલસીશ્યામ જતા હોય તો સરસિયા ગામ આડું આવે જ છે, તો એકવાર તમે અહીં કોકને પૂછજો કે બિલેશ્વર મહાદેવનું મંદિર ક્યાં આવેલું છે. તો ફાસરિયા રોડથી થોડુંક જ નજીક છે આ બિલેશ્વર મહાદેવની, એના ભોળાનાથના દર્શન કરજો. બહુ જૂનું મંદિર છે, કેટલાય વર્ષો થઈ ગયા હશે.
જણાવ્યા એ મુજબ કે સરસિયા ગામમાં ખૂબ જ સરસ મજાની નદી આવેલી છે, કોરડિયા નામ તરીકે જાણીતી છે. એ ધારી જઈને ખોડિયાર ડેમ એટલે કે ખોડિયાર માનું મંદિર ખૂબ જ પૌરાણિક અને બહુ પ્રચલિત મંદિર. આ ભાઈને એવી જાણ થઈ કે અમે અહીંયા મહાદેવના મંદિરે સાફ સફાઈ કરવા આવ્યા છીએ અને અમારી ચેનલ નવી ટૂંકમાં પહેલો જ vlog અમે બનાવી છે અને આ ભાઈને એવી જાણકારી થઈ તો એ ભાઈ ગાડી પોતાની લઈને અમને સોડા પાવા આવ્યા છે, તો એ ભાઈનો ખૂબ ખૂબ આભાર. અને આપણે જેમ વાત થઈ કે આ મંદિર બહુ જ પૌરાણિક છે, સરસિયા ગામમાં આવેલું છે. સરસિયાથી તમે ફાચરિયાનો રોડ છે તે તરફ જતા આ મંદિર આવી.
તો મિત્રો તમે જાણ્યું HBRએ જે વાત કરી અને DR1 એટલે કે ધવલ રાજગોર હું પોતે, અમે આ ચેનલ બનાવવાનો હેતુ એ છે કે અમારે બધું તમને જણાવવું છે, અમારે ગામ વિશે થોડુંક ઘણું જણાવવું છે કે અહીંયા અમારું બિલેશ્વર મહાદેવનું એક મંદિર વિશેનું.
હું તમને મહાદેવ વિશે થોડુંક કહેવા માંગુ છું કે મહાદેવનું સ્વરૂપ કેવું છે. તો કે શૈલ શૃંગ સમ વિશાલ જટા ઝૂંટ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ મોલ વિમલ નીર ગાજે લોચન ત્રય લાલ લાલ ચંદન કી કોરી ભાલ કુમકુમ સિંદુર ગુલાલ ભ્રુકુટી વરસાજે મુંડન કી કંઠ માલ વી સતરદય ખુશાલ સ્ફટિક જાલ રુદ્રમાલ હૃદયાળ રાચે બમ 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 ડમરુ બાજ નાદ વેદ સ્વર સુજાજ શંકર મહારાજ આજ તાંડવ નાચે ભોલે ભંડારે આજ તાંડવ નાચે.
એટલે તમને વાત કરી એમ કે બિલેશ્વર મહાદેવનું નામ બિલેશ્વર એટલે કે અહીંયા બિલ્લીના બહુ ઝાડ છે, એટલે કે આ મંદિરનું નામ બિલેશ્વર મહાદેવ નામ રાખવામાં આવ્યું. તમે અહીં જોઈ શકો છો મંદિરનું આ જે પતરાનું બધું ડેકોરેશન ને બધું તમે જોઈ શકો છો. શરૂઆતના 5-6 વર્ષ પહેલાં અહીંયા કાંઈ પણ નહોતું, ખાલી આ તમે જોઈ શકો છો, આ ખાલી આ બધી પીઢને એટલું બધું જ હતું, બીજું કંઈ કશું નહોતું. પછી આ ધીમે ધીમે થોડુંક ઘણી પ્રગતિ કરી અને આ મંદિરમાં તમે આ પતરાને એવું બધું શણગાર કર્યો છે કે બીજી વાર વાવાઝોડું કે વરસાદ કાંઈ આવે તો અહીં કાંઈ નુકસાની ન થાય, એના માટે આ બધું કરવામાં આવ્યું. અને તમે દર્શન કરી શકો છો બિલેશ્વર મહાદેવના તેમના દર્શન. શ્રાવણ મહિનામાં તો ગામના ઘણા લોકો અહીંયા આવતા જ હોય છે, દૂધ ચડાવવા, બિલ્લી ચડાવવા, ફૂલમાળા ચડાવવા.
અત્યારે પ્રકૃતિનું વાતાવરણ તમે જોઈ શકો છો, શુદ્ધ એકદમ હવા આવે છે, કોઈ પણ અવાજ કે માણસના કોઈ પણ ઝંઝટ વિના અહીંયા પ્રકૃતિના આનંદ માણવા તમે આવી શકો છો મિત્રો. તો અહીંયા વાતાવરણ જો એટલું અત્યારે હરિયાળીમાં છે તો ચોમાસામાં કેવું હોય છે. અહીંયા બાજુમાં એક સરસ મજાની નદી પણ આવેલી છે. આ નદી ગોરડિયા નામ તરીકે જાણીતી છે, ગોરડિયો કહી શકાય છે. તો આ નદી આગળ જતા ધારી નદી જે આવેલી છે શેત્રુંજય, એમાં ભળી જાય છે. Instagram માં ચેનલ છે HB Rajgor અને બીજા ભાઈ છે ધવલ રાજગોર, એની પણ ચેનલ ટૂંકમાં પ્રોફાઇલ Instagram અકાઉન્ટ છે, તો એને જરૂર ફોલો કરજો.
હવે મારે તમને આ મંદિરની વાત કરવી છે કે બિલ્લેશ્વર મહાદેવનું નામ જે બિલ્લેશ્વર મહાદેવ તરીકે કેમ પડ્યું છે. તમે જોઈ શકો છો કે અહીંયા બિલ્લીના ઝાડ હોવાથી આ મંદિરનું નામ આ બિલ્લેશ્વર મહાદેવ રાખવામાં આવ્યું છે.